તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા ગોમતીપુર વિસ્તારમાં રીડીપીના અમલીકરણ અંતર્ગત બાંધકામોને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી. રોડ પહોળો કરવા માટે રસ્તામાં આવતા બાંધકામો દૂર કરવામાં આવ્યા, જે અંતર્ગત ગોમતીપુર હાથીખાઈથી લઈ અને ચારતોડા કબ્રસ્તાન થઈ સરસપુર તરફના રોડ પર સો દુકાનો અને મકાનો સહિતની મિલકતો તોડવાની કાર્યવાહી કરવામાં આવી. કોંગ્રેસના કોર્પોરેટરનો આક્ષેપ છે કે મેમનગર, આનંદનગર, આશ્રમ રોડ, સેટેલાઇટ સહિતના વિસ્તારોમાં એકસો સાત જેટલી રીડીપીનો હજી સુધી અમલ થયો નથી. ગોમતીપુર વોર્ડમાં આવેલા ચારતોડા કબ્રસ્તાન કોટડામાં રીડીપી પંદર વર્ષ પહેલાની છે, છતાં તેનો અમલ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ તરફથી આક્ષેપ કરવામાં આવ્યો છે કે ચાળીસથી પચાસ વર્ષ જૂના માલિકીના દુકાન મકાન પણ તોડી પાડવામાં આવ્યા.
વિનાશના ભોગે વિકાસ ના થવું જોઈએ. માન લો કે જે રીડીપીનો અમલ કરી રહ્યા છે એમાં એકસો ને સાહીઠથી સિત્તેર મકાનો અને દુકાનો અત્યારે નુકસાન થયું છે. વાત એ છે કે આ જે જગ્યા જે અમલ થઈ રહ્યો છે એ કોઈ કોર્પોરેશનની કે સરકારની જગ્યા નથી. આ મકાન આ જમીન માલિકોની જગ્યા છે, પોતાની પ્રાઇવેટ જગ્યાઓ છે, એમાં અમલ થઈ રહ્યો છે રીડીપીનો. હવે માન લો કે એમાં વળતર એમને માર્કેટ વેલ્યુથી એમને પેમેન્ટ મળવું જોઈએ, અથવા તો અહીંયા જે ત્રણ ચાર મિલો આવેલી છે જેની ચાલીસ ટકા ચાલીસ ટકા જમીનો કોર્પોરેશનને મળી છે, એ ચાલીસ ટકા જમીનની અંદર એમને જમીન.